વાત BANASKANTHAની કરી. BANASKANTHAના દાંતામાં સરકારી હોસ્પિટલમાં વરસાદી પાણી ફરી વળ્યા. દાંતા ખાતે આવેલી સિવિલ હોસ્પિટલના અંદર પાણી આવી જતા સ્ટાફને તકલીફ વેઠવાનો વારો આવ્યો હતો. હોસ્પિટલની અંદર આવેલા અલગ અલગ રૂમો સુધી પાણી આવી ગયું હતું. દર્દીઓને બેસવાની જગ્યાથી લઈને સ્ટાફને બેસવાની જગ્યાના નીચેના ભાગે પાણી આવ્યું. BANASKANTHAમાં ત્રણ ઇંચ વરસાદ નોંધાતા સિવિલ બેટમાં ફેરવાઈ ગઈ. સિવિલની આવી હાલત જોઈને એક પ્રશ્ન થાય છે કે શું આજ વિકાસ છે? મહત્વની વાત એ છે કે જે દાંતાના દ્રશ્યો સામે આવ્યા છે, કારણ કે જ્યાં જ્યાં સામાન પડેલું છે હોસ્પિટલનું ત્યાં પણ પાણી ફરી વળ્યા હતા, એટલે એને પણ નુકસાન પહોંચ્યું છે. જે દર્દીઓ અહીં સારવાર લઈ રહ્યા હતા તેઓને અલગ જગ્યાએ રિફર કરવામાં આવ્યા છે, કારણ કે આ વરસાદી પાણી જે છેક રૂમો સુધી પહોંચી ગયા હતા.
પાંચ વાગ્યા પછી જે વરસાદ પડ્યો છે એનાથી બહુ જબરજસ્ત અહીંયા હોસ્પિટલની અંદર સિવિલમાં બહુ પાણી ભરાઈ ગયા છે. તો અમને જાણ થતાં અમે ગામજનો તથા અમારા પંચાયતનો સ્ટાફ અહીંયા હાજર થયો અને અમે અહીં જોયું અહીંયા તો અહીંયા ઢેચણ ઢેચણ ઉપર પાણી હતું ત્યારે, અને નદીની એક પટ ચાલે છે બાજુમાં, તો રસી નાખીને અમે અંદર આવ્યા. અંદર આવીને જોયું તો અંદર ચાર પેશન્ટ હતા. ચાર પેશન્ટોની હાલત બહુ ખરાબ હતી, રોડ પકડ કરતા હતા અને ડિલિવરીવાળા પેશન્ટ હતા. ત્યારે એમને ટ્રેક્ટર બોલાવી અને ટ્રેક્ટરમાં બહાર ખસેડી અને પ્રાઇવેટ હોસ્પિટલની અંદર એમને સારવાર માટે મોકલેલા છીએ.
થી પાણી ભરી ગયો છે સીએચસી દાંતામાં, એટલે બધા દર્દીને, જેટલા બી ત્રણ દર્દી ભરતી હતા એના બધાને શિફ્ટ કરી દીધું છે. કોઈ જાનમાલની હાનિ નહીં થઈ છે. બાકી જેટલા પાણી અંદર આવી ગયો હતો એટલા માટે અમને સ્ટાફ બી અહીંયા નહીં રોકાઈ શકે, એટલે સ્ટાફને બી ત્યાં ટીએચઓ ઓફિસમાં શિફ્ટ કરી દીધું છે. બાકી દર્દી બધા હારા છે, અત્યારે કોઈ તકલીફ.
અહીંના જે લોકો છે, હોસ્પિટલનો સ્ટાફ છે, તે પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સાથે સાથે જે દર્દીઓ આવ્યા હતા તેમણે કહ્યું કે ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. હોસ્પિટલ છે કે પછી હોસ્પિટલમાં સારવાર લેવા માટે આવનાર લોકો, અહીં તો પરિસ્થિતિ એવી છે કે અહીં સારવાર લેવા આવવું કે કેમ તે પણ એક પ્રશ્ન છે, કારણ કે હોસ્પિટલના ગેટ સુધી આ પાણી ભરાઈ ગયા હતા. ગેટ તો ઠીક છે, પરંતુ ગેટની અંદર આખી હોસ્પિટલ જે પાણી પાણી થઈ ગઈ હતી. કોઈ પણ એવી જગ્યા બાકી ન હતી કે જ્યાં આ વરસાદી પાણી ન ફરી વળ્યા હોય. અહીંના સ્ટાફનું એવું કહેવું છે કે આ પરિસ્થિતિ અમારે દર વર્ષે જોવાનો વારો આવતો હોય છે. તેમાં પણ જ્યારે જ્યારે ભારે વરસાદની સ્થિતિ હોય છે તો સૌથી પહેલી ચિંતા અહીંના સ્ટાફને થઈ જતી હોય છે, કારણ કે જો આવી પરિસ્થિતિની અંદર પણ તંત્રની કોઈ કામગીરી સામે આવતી નથી. ત્રણ ઇંચ જેટલા વરસાદની અંદર જ જો આ પરિસ્થિતિનો સામનો કરવો પડે તો જો વધુ વરસાદ આવે છે તો શું પરિસ્થિતિ ઊભી થાય તે પણ એક સૌથી મોટો સવાલ છે. હોસ્પિટલની અંદર આ વરસાદી પાણી ઘૂસતા સ્ટાફને હાલાકી છે, દર્દીઓને હાલાકી છે. જો અહીં કોઈને ઇમરજન્સીમાં લાવવા છે તો કઈ રીતે લવાશે એ પણ એક સવાલ છે.